સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ જોઈએ ત્યાંથી દારૂનો વેપલો બેફામ ચાલી રહ્યો છે, ત્યારે ઝોન ત્રણમાં આવતા છ પોલીસ સ્ટેશનો દ્વારા પકડવામાં આવેલા દારૂના જથ્થાનો પાંડેસરા વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો હતો.
સુરત સહિત રાજ્યમાં દારૂ પર પ્રતિબંધ મુકાયો છે, જોકે તેમ છતાં જોઈએ તેટલો દારૂનો જથ્થો તમને અહીંયા સુરતમાં મળી શકે છે અને તે પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે. ત્યારે સુરત પોલીસના ઝોન ત્રણમાં આવતા પાંડેસરા સહિતના સહિતના છ પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા દારૂના પંચાવન લાખથી વધુના જથ્થાનો પાંડેસરા વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો હતો. દારૂનો નાશ કરતી વેળાએ ડીસીપી, એસીપી સહિત તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ પણ હાજર રહેવા પામ્યા હતા. સુરતમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં દારૂનો વેપલો થાય છે અને પાંડેસરા સહિતના હાલ વિસ્તારોમાં દેશી અને વિદેશી દારૂ ધમધોકાર વેપલો ચાલે છે. ત્યારે વેપલા પર પર ક્યારેક પોલીસ લાલાંગ કરી બંધ કરાવશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.